નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. બનાસકાંઠાના વાડિયામાં વર્ષોથી દેહ વ્યાપાર કરતી મહિલાઓએ દેહ વ્યાપાર બંધ કરી દેવાનો સંકલ્પ કર્યો છે. બનાસકાંઠા જિલ્લાના કલેક્ટર, મહિલા ટીડીઓ અને સામાજિક સંસ્થાનો પ્રયાસ આખરે ફળ્યો. વાડિયાની મહિલાઓએ અંબાજી મંદિરમાં આવીને સંકલ્પ કર્યો કે હવે દેહ વ્યાપાર નહીં કરીએ અને અગરબત્તી બનાવીને રોજગારી મેળવીશું. સમગ્ર Gujarat માં એક એવું બનાસકાંઠાનું વાડિયા ગામ જે દેહ વ્યાપારથી કલંકિત હતું અને જેનું દૂષણ ગુજરાતીઓ માટે તકલીફ આપનારું હતું, જે માટે તે સમયના Gujarat ના મુખ્યમંત્રી કેશુભાઈ પટેલથી લઈને અત્યાર સુધી વિવિધ નેતાઓએ, અધિકારીઓએ, સામાજિક સંસ્થાઓએ પણ ઘણા પ્રયાસ કર્યા, પરંતુ તે પ્રયાસ સફળ ન થયા. પરંતુ થરાદ ખાતે થોડા સમય અગાઉ જે મહિલા તાલુકા વિકાસ અધિકારી આવ્યા અને તેમણે એક સંકલ્પ કર્યો કે થરાદ વિસ્તારમાં જે વાડિયા ગામ છે તે આ બધી કાયમી ધોરણે બંધ થાય, માટે તેમણે બનાસકાંઠા જિલ્લાના કલેક્ટર અને સામાજિક આગેવાનો દ્વારા અને એનજીઓ દ્વારા તેમજ સખી મંડળને સાથે રાખીને મહિલાઓને સમજાવ્યા. ત્યારબાદ કાયમી ધોરણે દેહ વેપાર બંધ કરવા માટે અને નવા સંકલ્પ લઈને નવું જીવન શરૂ કરવા માટે સખી મંડળના પ્રયાસથી અને તમામ લોકોના પ્રયાસથી આખરે આ તમામ મહિલાઓએ અંબાજી મંદિર ખાતે આવીને સંકલ્પ કર્યો અને તેમણે સંકલ્પ કર્યો છે કે હવે તેઓ દેહ વેપારનો ધંધો નહીં કરે. અગરબત્તી બનાવવાની કામગીરી તેમણે ચાલુ કરી અને તે કામગીરીથી તેઓ રોજગારી મેળવશે અને નવા જીવનની શરૂઆત કરશે.
હા, બોલ બેન.
ટીડીયા સાહેબ આવ્યા પાંચ લાભ નાગ પાંચમના, ત્યારેથી અમારા ગામનો સુધારો બનાવવા માંડ્યા. ત્યારે અમને બાયુને અમને સતી માના વેણમાંથી અમને ગાર્યા એમ અગરબત્તી બનાવવા લાગ્યા. પાંચ દિવસ તાલબ મનાવી અને પછી અમે બાઈ લોકો કીધું કે અમારે જવું છે અંબાજી ગામમાં જ, અમારે પહેલી જ અગરબત્તી અહીંયા પોગાડી માતાજી. ઘણે ઘણી બેનની અમારા સરપંચ સાહેબની, રમેશ સાહેબની, શારદા બેનની અમારે ખૂબ ખૂબ આભાર.
બોલો.
મારા ગ્રુપનું નામ માજીસા છે અને અમારા કાજલબેન, અમારા ટીડીબેન અમારા ગામમાં આવ્યા હતા. આવીને અમને બધાને સમજાવ્યા, સમજાવીને આ અગરબત્તીનું કામ કરાવ્યું. અગરબત્તી કરવા બધા બહેનો તૈયાર છે. આમ જે કોઈ બી રસ્તેથી નીકળીને આ સુધરવા માટે પણ તૈયાર છે.
હવેથી આવા કોઈ ખોટા ધંધા નહીં કરે અને આ સારો માર્ગ પકડાવે છે એ જ પકડીશું.
હા બેન, ધંધો સાહેબ રોટી રોજી મળી રહેશે તો કોઈ કરવા તૈયાર નહીં.
બનાસકાંઠા જિલ્લાના થરાદ તાલુકાનું જે વાડિયા ગામ છે, જે પોતાના ત્યાંના વ્યવસાયો વગેરે કારણે કલંકિત છે, એમાં અગાઉ પણ ખૂબ સામાજિક સંસ્થાઓ દ્વારા પ્રયાસો કરવામાં આવ્યા છે, પરંતુ અત્યારે મેં થરાદ ટીડીઓ તરીકે ચાર્જ સંભાળ્યા પછી ત્યાંના જે બહેનો હતા એમને સમજૂત કરી અને ત્યાં સખી મંડળો અમે આઠ બનાવ્યા છે અને એ સખી મંડળની બહેનોને અમે અત્યારે અગરબત્તી બનાવવાની તાલીમ અમે આરસીટીના માધ્યમથી આપીએ છીએ. અને આ આરસીટીના માધ્યમથી તાલીમ આપ્યા બાદ બહેનો જે અગરબત્તી બનાવી છે એ અમે આજરોજ બહેનોની સાથે અહીંયા આવી અને મા અંબેના ચરણે સમર્પિત કરવા આવ્યા છે. અને એ બહેનોએ આજરોજ અહીંયા મા અંબેના ચરણે સંકલ્પ લીધો છે કે પોતે પણ ખોટા માર્ગેથી અલગ બદલાઈને સાચા માર્ગે વળશે અને તેઓ પોતે પણ પોતાના ગામની બહેન દીકરીઓને સારા માર્ગે વાળવા માટે પ્રયત્ન કરશે.
હવે પછીની કામગીરી બહેનો કેવી રીતે કરશે?
હવે પછીની કામગીરીમાં એવું છે કે બહેનોને સોમવારથી અમે કાચો માલ પૂરો પાડીશું. ત્યારબાદ બહેનો નિયમિતપણે જે સોથી બસો જેટલા અગરબત્તીના અલગ અલગ પેકેટ્સ બનાવશે, તે અત્યારે આપણા જે અંબાજી ટ્રસ્ટમાં અત્યારે કલેક્ટર સરે આપણને વ્યવસ્થા કરી આપેલી છે કે ત્યાં નિયમિતપણે એમનું વેચાણ ખરીદી અહીંયાથી થઈ જશે. એટલે બહેનોને જે રોજગારી મળવી જોઈએ આ માધ્યમથી મળશે અને એ પ્રમાણે બહેનોને પ્રેરણા અને પ્રોત્સાહન મળી રહેશે.
કેટલી બહેનો જોડાઈ છે અને ખાસ કરીને કોનો સહયોગ મળ્યો છે તમને?
જી, અત્યારે અમે જે આ સાઠ બહેનોને તાલીમ આપી છે અને આ બધા કામગીરીમાં અત્યારે અનેક સામાજિક સંસ્થાઓનો, ખાસ કરીને કલેક્ટરશ્રી, જિલ્લા વહીવટીતંત્રમાં તમામ અધિકારીશ્રીઓનો અને રાજકીય સ્તરે માનનીય આપણા વિધાનસભાના સ્પીકરશ્રી અને સાંસદ પટેલ સાહેબ, આપણા પરબતભાઈ પટેલ સાહેબનો પણ ખૂબ સહયોગ મળ્યો છે. સામાજિક કાર્યકર્તા આપણે જે શારદાબેન છે, એમનો પણ વર્ષોથી ત્યાં ઘણી મહેનત હોય, એમનો પણ સહયોગ રહ્યો છે. એ સિવાય રમેશભાઈ છે, ત્યાંના સ્થાનિક સરપંચશ્રી અસલભાઈ, બધાનો ખૂબ આપણને સહયોગ મળી રહ્યો છે.